નમસ્તે મિત્રો, આજે આપણે જોઈ રહ્યા છીએ શ્રી મોકર ગામની શ્રી મોકર પ્રાથમિક શાળા, જે બહારથી તેનું લોકેશન ખૂબ જ સરસ છે. જોઈએ છે કે ચલો અંદરની સુવિધાઓ શું છે. સૌથી પહેલાં જોઈએ તો શાળાની અંદર એન્ટર થતાં જ આપણને ઘણા બધા વૃક્ષો નજરે પડે છે અને શાળાની ભૌતિક સુવિધાઓ પણ ખૂબ સારી જોવા મળે છે. તો કહી શકાય કે ભૌતિક સુવિધાઓથી સજ્જ છે આ શાળા, જેની મેઇન ઓફિસ અત્યારે આપણે જોઈ રહ્યા છે, જેની અંદર એક સ્ટાફ રૂમ છે, એક મેઇન ઓફિસ છે, ટોયલેટ બાથરૂમની પણ સુવિધા છે. ઉપરનો રૂમ જોતા ઉપરના રૂમમાં લાઇબ્રેરી રાખેલી છે, જેની અંદર વિવિધ પ્રકારના પુસ્તકો રાખેલા છે, જે બાળકો એને ખૂબ સારી રીતે વાંચે છે, જેને જીવનમાં ઉતારે છે. અને આગળ જોઈએ તો ખૂબ બધા વૃક્ષો આવેલા છે સ્કૂલની અંદર. આગળ ઘણા બધા વર્ગો આપણને દેખાય છે. શરૂઆતમાં ધોરણ 7નો વર્ગ આપણે જોઈ રહ્યા છીએ. અત્યારે ધોરણ 7નો વર્ગ અહીંયા પેલો આવેલો છે. આગળ આપણે જોઈએ, આગળ જતાં એક પ્રાર્થના હોલ આવેલો છે. જમણી બાજુ, આપણી જમણી બાજુ પ્રાર્થના હોલ આવેલો છે. પાણીને ટાંકાની સુવિધા છે. પીવાનું પાણી બાળકો અહીંથી જ પીવે છે. બાળકોના રમૂજ માટે, મસ્તી માટે એક લસરપટ્ટી પણ છે. પાણીના ટાંકાની વ્યવસ્થા છે. ફિલ્ટર રૂમ છે. આગળ જોઈએ તો અમારી શાળા જે છે એ સીસીટીવીની એના અંડરમાં છે. ધોરણ 5નો રૂમ આવેલો છે. આ અમારી પ્રજ્ઞા બિલ્ડિંગ છે. ધોરણ 1થી 4 અહીંયા બેસે છે. ઘણા બધા ટોયલેટ બાથરૂમની પણ વ્યવસ્થા છે. કુમાર કન્યા માટે ટોયલેટ બાથરૂમ અલગ છે. આ અમારી એક નાનકડી હોળી છે. પાણી નથી પણ હોળી એમનેમ છે. બાળકો હોળી ઉપર ખૂબ જ મસ્તી કરે છે, ખૂબ જ ધમાલ કરે છે. અત્યારે લોકડાઉનના સમયમાં કોઈ બાળકો જોવા મળતા નથી આપણને, માત્ર શિક્ષકો જ અહીંયા જોવા મળે છે. શેડ આવેલા છે, ત્યાં અમારા બાળકો પ્રાર્થના પણ બોલે છે અને વિવિધ રમતો પણ ત્યાં રમે છે. એક મોટું સ્ટેજ છે, આપણે જોઈ શકીએ છીએ સ્ટેજને. કોઈ પણ સાંસ્કૃતિક, રાષ્ટ્રીય કાર્યક્રમોની ઉજવણી આ સ્ટેજ ઉપર કરવામાં આવે છે. પાછળની બાજુ પણ ઘણા બધા વૃક્ષો આવેલા છે. બગીચો છે નાનકડો. ઘણા બધા જાત જાત પ્રકારના અવનવા વૃક્ષો શાળાની અંદર આવેલા છે. શેડમાં પણ બાળકો દોયડા બાંધી અને દોયડા ઉપર પણ યોગ કરે છે. અમારી શાળા શ્રી મોકર પ્રાથમિક શાળા સમગ્ર જિલ્લામાં એક આગવું સ્થાન પ્રાપ્ત કરેલી છે.
આ સીસીટીવી કેમેરા ને નાનકડું સચ.
આપણે ઉપરનો વ્યૂ આપણે જોઈએ છે કે જોઈ શકીએ છીએ કે ઘણા બધા વૃક્ષો છે. શાળાનું લોકેશન ખૂબ જ સારું આપણને દેખાય છે. ભૌતિક સુવિધાઓ પણ ખૂબ જ સારી છે. આપ પણ આવો અને અમારી આ શાળાની મુલાકાત લો. Thank you.